મને હજી નોટિસ મળી નથી, મળશે વાંચીશ પછી જોઈશ, કહીશ શું કહેવાય. ગોપાલ ઈટાલિયા જેવો ગામડાનો એક સામાન્ય ખેડૂતનો દીકરો અવળી મોટી આખી ભાજપની સરકારની સામે લડીને ધારાસભ્ય થઈ જાય એ વાત ભાજપને એક અઠવાડિયાથી ખટકે છે. 30 વર્ષથી કોંગ્રેસ પાર્ટી ભાજપવાળા કે એટલું કરે છે. આ કાંઈ અમારા માટે નવું નથી. ગુજરાત આખું જાણે છે, બોલતું કોઈ નથી. જનતાએ ચુકાદો આપ્યો છે. જનતાના નિર્ણયને છે ને કોંગ્રેસે સ્વીકારી લેવો જોઈએ.
લલિત વસોયાએ 10 કરોડની બદનક્ષીનો દાવો છે એ ગોપાલ ઈટાલિયા માટે કર્યો છે અને નોટિસ છે એ ફટકારી છે લલિત વસોયાએ. ત્યારે આ મુદ્દા પર હવે રાજનીતિ ગરમાઈ છે. વિસાવદરની ચૂંટણીનો જંગ જામ્યો હતો ત્યારે તે સમયે back to back Aam Aadmi Party દ્વારા બે સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યા હતા અને એ સ્ટિંગ ઓપરેશનમાંથી એક લલિત વસોયા પણ એ સ્ટિંગ ઓપરેશનમાં જોવા મળ્યા હતા, જેને લઈને વિવાદ છે એ સર્જાયો હતો. અને હવે આ જ વિડીયો રેકોર્ડિંગ, આ જ વાયરલ વિડીયો પર આધારિત, આ સ્ટિંગ ઓપરેશન પર આધારિત લલિત વસોયાએ ગોપાલ ઈટાલિયા વિરુદ્ધ બદનક્ષીનો દાવો કર્યો છે અને કહ્યું છે કે તમે આ જાહેર નોટિસ પર જવાબ નહીં આપો તો કાયદાકીય કાર્યવાહી આવનારા દિવસોમાં અમે કરવા તૈયાર છીએ. ત્યારે સુરતમાં જ્યારે હવે વિસાવદર જીતીને પહોંચ્યા છે ગોપાલ ઈટાલિયા સુરત ખાતે, ત્યારે કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે અને તે જ સમયે તેઓ હીરા વેપારીઓને મળવા માટે પહોંચે છે, ત્યાં મિની બજાર ખાતે પહોંચે છે અને તે સમયે જ્યારે આ નોટિસ વિશે ગોપાલ ઇટાલિયાને પૂછવામાં આવે છે ત્યારે ગોપાલ ઈટાલિયા દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે મને તો આના વિશે કંઈ જાણ જ નથી, મને કોઈ પણ પ્રકારની નોટિસ છે નથી મળી. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ છે એ બંનેની મિલીભગતથી આ કારસ્તાન કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ વધુમાં ગોપાલ ઈટાલિયા શું કહી રહ્યા છે સાંભળીએ.
મને હજી નોટિસ મળી નથી, મળશે વાંચીશ પછી જોઈશ, કહીશ શું કહેવાય. મારી કોંગ્રેસના મિત્રોને એટલી જ વિનંતી છે કે નોટિસ નોટિસ કરીને વકીલને બીવડાવવાની કોશિશ ન કરો. એ અમારું કામ છે નોટિસ આપવી, એટલે બધા પોતપોતાની જવાબદારી નિભાવે. મને નોટિસ આવશે ત્યારે હું વાંચીશ. પછી
ગોપાલભાઈ, કઈ રીતે નોટિસનો જવાબ આપના તરફથી રહેશે?
નોટિસ તો હાથમાં આવશે, હજુ નોટિસ જ મળી નથી.
શું લાગે છે આની પાછળ એ લોકોનું શું છે?
કઈ નહીં ભાઈ, હવે ધંધા વગરના થઈ ગયા છે, નવરા થઈ ગયા છે, કામકાજ કઈ કર્યું નથી, ના ચાલુ.
ગોપાલભાઈ, પહેલા ગઠબંધન હતું ને હવે સામ સામે આવવાની આ રીતે નોબત આવી પડી, શું કહેશો? રાજકીય કઈ રીતના દ્રષ્ટિકોણ હશે?
કઈ કહેવા જેવું જ નથી.
બરે
જનતાએ નિર્ણય ચૂંટાઈ દીધો છે. કોંગ્રેસ પાર્ટીની વિસાવદરમાં શું હાલત થઈ એ જનતાએ જોઈ લીધું. જનતાએ નિર્ણય આપી દીધા પછી ગોપાલ ઇટાલિયાએ કંઈ કહેવાનું રહેતું નથી. જનતા સર્વોપરી છે, એમણે ન્યાય કર્યો છે, મને તક આપી છે, મને જવાબદારી સોંપી છે. હું મારું ગોપાલ ઈટાલિયા જેવો ગામડાનો એક સામાન્ય ખેડૂતનો દીકરો અવળી મોટી આખી ભાજપની સરકારની સામે લડીને ધારાસભ્ય થઈ જાય એ વાત ભાજપને એક અઠવાડિયાથી ખટકે છે. મને અનેક જગ્યાએ એવા સમાચાર મળ્યા કે ભાજપના નેતાઓને ખાવાનું ભાવતું નથી, ઊંઘ આવતી નથી, કે આ જીતી કેવી રીતે ગયો. અને એટલે હવે ગોપાલ ઇટાલિયાને ખરાબ ચિતરવા માટે, ગોપાલ ઇટાલિયાને બરબાદ કરવા માટે, ગોપાલ ઇટાલિયાને રોકવા માટેના ષડયંત્રો, નોટિસો, નોટિસો આ બધું ચાલુ થશે. પણ ગોપાલ ઈટાલિયા પહેલાંય ડરતો નહોતો, હવે તો જનતાએ મને જવાબદારી સોંપી છે, હવે તો કોઈ પ્રશ્ન જ નથી.
લલિત વસોયા તો કોંગ્રેસના છે.
શું લાગી રહ્યું છે લલિત વસોયા?
બધા એકના એક જ છે.
કઈ રીતે જવાબ આપશો?
નોટિસ વાંચ્યા પછી આપું જવાબ એમના.
ગોપાલભાઈ, લલિત વસોયાએ નોટિસ આપી છે તો શું લાગી રહ્યું છે, કોના ઈશારે આ નોટિસનો ખેલ શરૂ થયો છે?
30 વર્ષથી કોંગ્રેસ પાર્ટી ભાજપવાળા કે એટલું કરે છે. આ કાંઈ અમારા માટે નવું નથી. ગુજરાત આખું જાણે છે, પણ બોલતું કોઈ નથી. જનતાએ ચુકાદો આપ્યો છે. જનતાના નિર્ણયને છે ને કોંગ્રેસે સ્વીકારી લેવો જોઈએ.
તો હવે આ મુદ્દો આવનારા દિવસોમાં ક્યાં જઈને અટકશે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.